તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે અને આ વચ્ચે જ તાપી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ શરૂ થયો. તાપી જિલ્લાના વ્યારા, બાજીપુરા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક રોકાઈ રોકાઈને વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. સતત વરસાદી માહોલના કારણે ડાંગર પકવતા ખેડૂતોને પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ તરફ નવસારી જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. નવસારી શહેરના મંકોડિયા, વિજલપોર, શિવાજી ચોક, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. તો ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી ઝાપટા વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. શેરડી, ડાંગર અને ચીકુ સહિતના પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ છે. પંચમહાલના ગોધરા પંથકમાં મોડી રાત્રે ધીમી ધારે વરસાદ વરસ્યો. ગોધરા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ગોધરા ઉપરાંત આસપાસના વાવડી, વેગનપુર, ટુવા, ટીંબામાં ધીમી ધારે વરસાદ વરસ્યો. આ ઉપરાંત સાપા, દારૂનિયા, પોપટપુરા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો.